Friends, welcome to Meaning in Gujarati channel. Substance. Substance શબ્દનો અર્થ વિશિષ્ટ પ્રકારનો પદાર્થ, કશાકનો સૌથી મહત્વનો કે સારભૂત ભાગ, સાચો અર્થ, વિષય, સારતત્વ, સારાંશ, સત્વ, સત્ય વસ્તુ, ઘનત્વ, નક્કરતા, માલમત્તા, પૂંજી કે સંપત્તિ થાય છે. Substance શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. This chemical contains poisonous substances. અર્થાત આ રસાયણમાં ઝેરી પદાર્થો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. What was the substance of her argument? એટલે કે તેની દલીલનો સાર શું હતો? ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.